Chardham Yatra માટે આજથી ફરી શરૂ થશે રજિસ્ટ્રેશન. ખરાબ હવામાનના કારણે રોકવામાં આવી હતી યાત્રા. 1થી 5 સપ્ટેમ્બર સુધી રોકવામાં આવી હતી યાત્રા. આજથી ચારધામ યાત્રા માટે ફરી રજિસ્ટ્રેશન થઈ શકશે. ચારધામ યાત્રા માટે આજથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. ખરાબ હવામાનના કારણે યાત્રાને રોકવાની ફરજ પડી હતી. 1 સપ્ટેમ્બરથી 5 સપ્ટેમ્બર સુધી યાત્રા રોકવામાં આવી હતી. જોકે હવે હવામાન સારું થતાં આજથી ચારધામ યાત્રા માટે રજિસ્ટ્રેશન ફરી શરૂ થઈ જશે. સુરતથી સમાચાર. સુરતના લોકો માટે રાહતના સમાચાર. ઉપરવાસમાં વરસાદનું જોર ઘટતા ઉકાઈ ડેમમાં પાણીની આવક ઘટી. ઉકાઈ ડેમના 8 દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. હાલ ઉકાઈ ડેમમાંથી 1,17,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ઉપરવાસમાંથી 1,15,000 ક્યુસેક પાણીની આવક છે. ગઈકાલે 12 દરવાજા ખોલી પાણી છોડાઈ રહ્યું હતું. હાલ ઉકાઈ ડેમની જળસપાટી પહોંચી 337.95 ફૂટ પર. ઉપરવાસમાંથી 1,15,000 ક્યુસેક પાણીની આવક થઈ છે. ગઈકાલે 12 દરવાજા ખોલીને પાણી છોડાઈ રહ્યું હતું, જેના કારણે નદી કાંઠાના વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.